ધોરણ દસ અને બારની પરીક્ષાને લઈને કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં ન ફસાય તે માટે જરૂરી આયોજનો સુરત ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવ્યા છે જેમાં પરીક્ષા શરૂ થવા તેમજ પરીક્ષાર્થીઓના છૂટવાના સમયે ટ્રાફિક શાખાના અધિકારીઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહી પેટ્રોલિંગ કરશે જે જગ્યાએ ટ્રાફિક થવાની શક્યતા હોય તે જગ્યાએ ટ્રાફિક નિયમન માટે યોગ્ય ડિપ્લોયમેન્ટ રાખવામાં આવશે ટ્રાફિક શાખાનો તમામ રીજિયન વિસ્તારના સર્કલ કે સેમી સર્કલ ઇન્ચાર્જની ટીમ ઉપરાંત સરકારી મોટર સાથે રીજિયન વાઇઝ પાંચ ટીમોની ફાળવણી કરવામાં આવી છે તે ટીમો દ્વારા જો કોઈ પરીક્ષાર્થી ટ્રાફિકમાં ફસાઈ ગયેલા હોય તો તેને સરકારી વાહન કે મોટર ઉપર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદ કરશે સુરત શહેર પોલીસ દ્વારા માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ જ્યારે આવનારા સમયમાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ચાલુ થઈ જવા રહી થઈ જવા જઈ રહી છે અને સાથે સાથે બાળકો માટે આ જે બંને વર્ષ હોય છે એ કારકિર્દી માટે અત્યંત મહત્ત્વનું હોય છે જેથી આવનારા ભવિષ્યનું નાગરિક એ વ્યવસ્થિત રીતે પરીક્ષા આપી શકે અને કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામમાં નો સામનો ન કરવો પડે અને સાથે સાથે એમને પરીક્ષાને લગતા કોઈ પણ મૂંઝવણ કરતા પ્રશ્નો હોય અથવા તો એમને માનસિક હતાશા અનુભવતા હોય તો આવા સંજોગોમાં માન્ય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખાની કુલ સત્યોતેર ટીમો એ કાર્યરત રહેશે એટલા માટે કે સુરત શહેરમાં મેટ્રોના કામકાજના લીધે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે તો આ જે આવનારી પરીક્ષા છે એમાં વિદ્યાર્થીઓને આ પ્રકારની ટ્રાફિક સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે અમારા પીઆઈ પીએસઆઈ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ અને એલઆરડીની કુલ સત્યોતેરથી વધારે ટીમો કે જેમાં એમની પાસે બોલેરો ટુ વ્હીલર અને સાથે સાથે એક્ટિવા જેવા વાહનો ઉપલબ્ધ હશે અને જેવી અમારી પાસે કોઈપણ કમ્પ્લેન આવશે અથવા તો ફિલ્ડમાં પેટ્રોલિંગ દરમિયાન એવું ધ્યાન પર આવશે કે કોઈપણ વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં તકલીફ પડી શકે એવું છે તો સામેથી અમારા અધિકારીઓ અને જે કર્મચારીઓ છે સંપર્ક કરી અને તેવા વિદ્યાર્થીઓને પરીક્ષાના કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે જેથી કરીને એમને તાત્કાલિક પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડી અને સમય મર્યાદામાં તેઓ પોતાની જે પણ કેન્દ્ર છે ત્યાં પહોંચાડવામાં એમને સરળતા પડે અને એ માટે ટ્રાફિક જામમાં કોઈ પણ વિદ્યાર્થીઓ જો ફસાય તો અમારા ત્રણ હેલ્પલાઇન નંબર છે જેમાં અમારો જે પહેલો હેલ્પલાઇન નંબર છે એ સેવન ફોર થ્રી ફોર ઝીરો ફાઇ નાઇન ફાઇવ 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 અને અન્ય જે અમારા બે હેલ્પલાઇન નંબરો રાખેલા છે કે જે બે શિફ્ટમાં કાર્યરત રહેશે તે નંબરો છે એટ થ્રી ટુ ઝીરો થ્રી વન ફાઇવ ફોર ફોર સેવન અને જે ત્રીજો નંબર છે એ છે સિક્સ થ્રી ફાઇવ વન ઝીરો સિક્સ ઝીરો સેવન સેવન ફાઇવ અને આ સિવાય સુરત કંટ્રોલમાં બે હેલ્પલાઇન નંબરો રાખેલા છે કોઈપણ વિદ્યાર્થીઓ અથવા તો વાલીઓને પરીક્ષાને મૂંઝવતા કોઈપણ પ્રશ્ન હોય જો એમના દીકરા અથવા તો દીકરીઓને કોઈ માનસિક હતાશા અનુભવતા હોય અથવા તો સ્ટ્રેસ અનુભવતા હોય તો એ તેના માટે સાયકોલોજીકલ કાઉન્સેલિંગ માટે પણ સુરત શહેર કંટ્રોલ ખાતે બે હેલ્પલાઇન કાર્યરત છે જેમના નંબર છે સિક્સ થ્રી નાઇન સિક્સ ટુ એટ ટુ સિક્સ ટુ અને જે બીજો નંબર છે સિક્સ થ્રી ફાઇવ નાઇન સિક્સ ટુ એઈટ ટુ અને સિક્સ ફોર સુરત શહેર પોલીસનું હંમેશા એક સૂત્ર અમે સાર્થક કરવાનો પ્રયત્ન કરે છે કે જેમાં તમારી સાથે અને તમારા માટે અને વિદ્યાર્થીઓ માટે આ કારકિર્દીનું જે વર્ષ છે અત્યંત અગત્યનું હોય છે જેથી આવનારા પરીક્ષા માટે અમે વિદ્યાર્થીઓની સાથે છીએ અને વિદ્યાર્થીને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય અથવા તો ટ્રાફિકની સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે હું દરેક વિદ્યાર્થીને અપીલ કરીશ કે પ્લીઝ જ્યારે પણ આપને જરૂર લાગે ત્યારે અમારો સંપર્ક આપ કરી શકો છો આપનું આવનારું જે એક્ઝામ છે એ ખૂબ સારી જાય અને આપના કારકિર્દીમાં આપને ઈચ્છિત જે પણ જગ્યાએ આપને એડમિશન લેવું છે તે એડમિશન મળી જાય તેવી જ શુભેચ્છાઓ સાથે હિન્દ